હા મા, તું કેમ છે?
હું ઠીક છું, તું કેમ છે બેટા?
હા, હું પણ સારો છું. પપ્પા કેમ છે?
પાપા પણ ઠીક છે બેટા. અચ્છા, મેં છોકરીનો ફોટો મોકલ્યો હતો તે જોયો?
હા, જોઈ માં.
શું થયું, એ છોકરી પસંદ આવી તને?
એ વાત એમ છે કે, માં.
જો બેટા, આવી છોકરી મળવી બહુ મુશ્કેલ છે. આપણી નાતની છે અને પૈસાવાળી પણ છે. તારો ફોટો તો એમને ખૂબ જ પસંદ પડ્યો અને તે હા પાડી દીધી તો આવતા મહિને જ લગ્ન કરી દઈશું.
એ હું કેવી રીતે કહું?
શું થયું બેટા, કંઈ કહેવાનું છે? શું? બોલ ને.
વાત એમ છે કે માં.
શું થયું? આવી રીતે કેમ બોલે છે? શું કહેવું છે બોલ ને.
માં, વાત એમ છે કે હું એક છોકરીને પ્રેમ કરું છું.
અરે, આ તું શું બોલે છે બેટા? મારી સામે તે કીધું પણ તારા પપ્પા સામે બિલકુલ ના કહેતો. એ તો તને મારી જ નાખશે.
એવું નથી માં, વાત એમ છે કે.
પાપા બહાર જ છે, હું ફોન આપું એમને?
અરે માં, એવું ના કર.
જો તે કોઈ બીજી જાતની છોકરી સાથે લગ્ન કર્યા તો તારા પપ્પાનું માન અને સન્માન ચાલ્યું જશે. જો તારે એ જ છોકરી સાથે લગ્ન કરવા છે તો અમે બંને જીવ આપી દઈશું. એના પછી તો બધું જ તારા હાથમાં છે બેટા.
અરે માં, એવી એવી વાત કેમ કરે છે તું?
તારા પપ્પાની માન, મર્યાદા, ઇજ્જત બધું જતું રહેશે. આપણી નાતના લોકો સામે જો આ બધું નથી તો પછી અમે શું કરીશું? ઠીક છે, આવતા અઠવાડિયે ગામ આવજે. એ છોકરીને આપણે સીધું એકવાર જોઈને આવી જઈશું, ઠીક છે? શું થયું? કંઈક તો બોલ.
સારું, જઈશું માં.
ઠીક છે, હું મૂકું છું.
સારું. છે. શું કરું હવે? મમ્મી પપ્પાની વાત સાંભળીશ તો લાઈફમાં સેટલ થઈ જઈશ. અને ઉર્મિલા સાથે લગ્ન કરવાથી એક પૈસો પણ નહીં મળે. અને બીજું, ઉર્મિલા સાથે લગ્ન કરીશ ને તો પપ્પા ઘરમાં ઘૂસવા નહીં દે અને મમ્મી પપ્પા એવું કંઈક કરશે જેથી અમારું મોઢું પણ પડી જશે. શું કરું હવે? અરે, કઈ આફતમાં ફસાઈ ગયો ખબર નથી પડતી.